જો તમે પણ ઈચ્છતા હો કે તમારા મોબાઈલની અંદર જે પણ વિડીયો ફોટો હોય, જો તમારે તે મેમરી કાર્ડની અંદર નાખવા છે તો તમે કેવી રીતે નાખી શકશો, જેથી તમારા મોબાઈલની જે સ્પેસ છે, જે મેમરી છે તે એકદમ ખાલી રહે. તો આની માટે શું કરવાનું રહેશે? તમારા મોબાઈલની અંદર ફાઇલ મેનેજર એપ્લિકેશન હોય છે તેને જે ઓપન કરી લેવાની રહેશે. ફાઇલ મેનેજર ઓપન કર્યા પછી હવે તમે માની લો કે તમારે અમુક જે પણ ફોટો વિડીયો તમારે મેમરી કાર્ડની અંદર નાખવા હોય, માની લો હું તમને બતાવવા માટે આજે એક ફોલ્ડર છે તે હું તમને બતાવવા માટે આજે ફોલ્ડર મેં અહીંથી સિલેક્ટ કર્યું છે. તમારે આ રીતે તમારો ફોટો વિડીયો હોય તેને સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ શું કરવાનું રહેશે? અહીંથી આ જે મૂવ લખેલ છે, જોઈ શકો છો, આ જે મૂવ લખેલ છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી આ મારા મોબાઈલની અંદર જોઈ શકો છો મેમરી કાર્ડ નથી નાખેલી, પણ તમારા મોબાઈલની અંદર જો મેમરી કાર્ડ નાખેલી હશે તો અહીંથી નીચે મેમરી કાર્ડનું ઓપ્શન જોવા મળી જશે. સિમ્પલ તમારે તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. મેમરી કાર્ડ ઉપર ક્લિક કરી અને અહીંથી આ જે મૂવનું ઓપ્શન આપેલું છે, આ જે મૂવ લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે તમારો ફોટો વિડીયો જે પણ તમે મૂવ કરશો તે મેમરી કાર્ડની અંદર મૂવ થઈ જશે અને જે ફોનમાંથી નીકળી જશે. તો આ રીતે તમે કોઈપણ ફોટો વિડીયોને તમારા મોબાઈલની અંદરથી મેમરી કાર્ડની અંદર નાખી શકો છો.